એટીએમ કઢાવ્યું હતું, હજી તો પંદર દિવસ એટીએમ હજી તો આવ્યું ને બીજા ત્રીજી દિવસ ખોઈ નાખ્યું. નિખિલભાઈ ચોકલેટ બે બહાર રાખીને બીજી બધી ઓલા ઠેલો બેગ જરો એમાં કાઢી દીધી.
પછી પછી આઠ કઢવી લઈ.
પસા હેઠ ફોટા કઢાવી નાખવાના છે, પસા હેઠ ફોર્મ ભરી દેવાના છે. એટલે કેમ છો બધા? મજામાં મજા થશે. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં અને હું આવી ગયો છું નવો વિડીયો લઈને. અને અત્યારે છીએ અમે બાયપાસ, ઉના બાયપાસે પહોંચી ગયા છીએ અને ત્યાં થોડું કામ હાલતું હતું એટલે બ્લોગ ત્યાં ન લીધો, અહીંથી ડાયરેક્ટ લીધો. તો અમારે નિખિલભાઈ કેસે હે આપ? અમે અહીંયા બાયપાસે પહોંચી ગયા છે. એમાં એવું છે કે આમ મારું ATM card ખોવાઈ ગયું છે, એટલે હું ATM કાર્ડનું ફોર્મ ભરી દઉં. ને નિખિલભાઈએ પેલા એટીએમ કઢાવ્યું હતું, હજી તો પંદર દિવસ એટીએમ હજી તો આવ્યું ને બીજા ત્રીજી દિવસ ખોઈ નાખ્યું. ક્યાં ખોઈ નાખ્યું તું?
ઉનામાં જો ભાઈ.
ઉનામાં જ ખોવાઈ ગયો અમારે. તો હું કહું હાલ આપણે બે એટીએમ નું ફોર્મ ભરી આવીએ. તો અમે બે એટીએમ નું ફોર્મ ભરવા જઈએ છીએ. તો હાલો તમને પણ બતાવું અને ઉનામાં બીજું કંઈ કામ હોય તો એ પણ તમને બતાવજો. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો, મળવા. તો અમારે ઝેરોક્ષ કરવાની છે નિખિલભાઈને, મારે આધાર કાર્ડની પાસબુક ને નિખિલભાઈના ફોટા કઢાવવાના છે. કેટલા ફોટા કઢાવવાના?
પછી પછી આઠ કઢવી લઈ.
પસા હેઠ ફોટા કઢાવી નાખવાના છે, પસા હેઠ ફોર્મ ભરી દેવાના છે, એટલે પસા હેઠ એટલીમાં નીકળે. તો અમે નવરંગમાં આવ્યા છીએ. અહીંયા આ બેંક છે, અહીંયા આ બેંક છે ને એની સામું એક્ઝેક્ટ ઉપર બસ સ્ટેન્ડની બાજુમાં ત્યાં આવ્યા છીએ. તો હાલો અમે ઝેરોક્ષ કરાવી લઈને પછી મળીએ. આ ફોર્મ છે અમે ભરી લીધું છે ને હવે અમે આપવા જઈએ છીએ, પણ ત્યાં ઓલો નથી, એ તો અમે જમવા આવ્યા, જમવાનો બ્રેક એસબીઆઈમાં થોડો આવે. હાલો હવે આમ ફોર્મ આગળ આપી દઈએ પછી નીકળી જઈએ. એટીએમ નું ફોર્મ ભરાઈ ગયું છે. કેટલા દિવસમાં આવી?
દસ દિવસ.
ટેન ડેઝ ઓનલી.
હે, Ten days.
તો હવે કઈ આવે? Ten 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 T E N ten days. તો હવે કઈ આવે? એ તો પંદર દી આવશે, એ અમને ખબર છે. તો હાલો અમે જઈએ છીએ હવે અહીંથી નીકળીએ છીએ. બ્લોગમાં કન્ટિન્યુ બનાવીએ. બોલો. બસ ઉના આવીએ બરફ ખાવાનો આવે એવું થોડું બને. બરફ ખાવા આવ્યા છીએ અમે.
બરફ તો ખાવા પડે ને.
ઠંડો ઠંડો. હાલો અમે બરફ ખાઈ લઈએ પછી પાર્કમાં આટો મારીને પછી ઘેર નીકળી જઈએ. બીજું કઈ કામ છે? તો અમને બરફ ખાઈ લીધો છે મેં નિખિલભાઈ. આ નિખિલભાઈને કેડબરી લેવાની છે. નિખિલભાઈ કેડબરી લે, હવે કોને આપે કોને ખબર, હવે એ તો એને ખબર હવે. તો હાલો હવે.
એટલે મારે આટલું જ લઈ, મારે જ ખાવાની છે.
झूठ બોલ રહા હે.
તો હવે એ હવે એનો પ્રશ્ન છે. હવે અમે અહીંથી બરફ ખાઈ લીધો છે, હવે અમે અહીંથી જઈએ છીએ. હવે ઉનામાં કાંઈ કામ નથી અને આજે અહીંથી મારે જવાનું, તો હું અત્યારે આગળ અહીંથી ઘેર જઈને સીધો પાછો આવવાનો થા. એટલે બગીચામાં રાત પણ બંધ છે હજી, ચાર વાગે ખુલે, હજી તો વાર છે. તા તો મારે પાછો ઘેર પગીને પાછો વયો આવવાનો. હવે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દો. હવે અમે સીધા ઘરે જ જઈએ છીએ. નિખિલભાઈ ચોકલેટ બે બહાર રાખીને બીજી બધી ઓલા ઠેલો બેગ જરો એમાં હિતાડી દીધી. કેમ ભાઈ બીજી કેમાં હિતાડી દીધી? હે
ઘેરે લઈ જવાનું છે. એકલો એકલો ખાવ ને.
ઘેર લઈને મને વળી બે આપીને પટવાડી લીધો હતો. હાલો હવે અમે ઘેરે જઈએ. તો અમે આવી ગયા છે અમારા ઘરે. હવે બધું કામ પતાવી લીધું. નિખિલભાઈ ચોકલેટ બોકલેટ બધું લઈ લીધું અને ઓલા ભાઈ જોતા જાય છે, એને કોઈ જોયા ન હોય. તો હવે નિખિલભાઈ હવે હું આજ સાંજે વયો જાય, કેમ લાગે?
બહુ સેડ.
એક બ્લોગર અમારો વયો જાય ગામમાંથી તો મજા ન આવે ને. કઈ વાંધો નહીં, વહેલા પાછા મળી, પાછા વહી આવ્યું વહેલા, એક બે મહિનો કરીને પાછા આવ્યું. તો હવે આ વિડીયો અહીંયા પૂરો કરી દઈએ આપણે. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, નવા માણસો હોય સબસ્ક્રાઈબ કરી દો અને શેર કરી દો, લાઈક કરી દો. ઓલ ઉપર ઓલું શું કહેવાય
Bell notification all.
એ ઓલ ઉપર સેટ કરી દેજો, એટલે મારા નવા વિડીયો આવશે એટલે તમને તરત બતાવી જશે. હા સારી વાત ને. તો હાલો આપણે બીજા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી ધ્યાન રાખજો. Bye bye.